કેમ કે બીજી તરફ મારો ઉદય પણ એ જ છે હું બહાર જાઉં છું અડધા કલાકમાં પાછો આવી જઈશ હવે ક્યાંય નથી જવું બેસને ઘરમાં શાંતો પડી ગઈ આખો દિવસ ઘરમાં જ હતો ને વરસાદના કારણે હવે જરા પગ છૂટો કરી આવું પતિએ પુરુષ સહજ ઈચ્છા વ્યક્ત કરી ચાલતો જાય છે ના બાઇક લઈને જ્યારે એમ કહે ને કે બાઇક ના પૈડા છૂટા કરી આવું ભલે જઈ આવ પણ જલ્દી પાછો આવી જજે તને ભાવતા મિક્સ ભજીયા બનાવવાની છું ગરમા ગરમ ખાવાની ઈચ્છા હોય તો મોડું ના કરતો પત્નીએ સ્ત્રી સહજ ટકોર કરી આવો સવાન કોના ઘરમાં નથી ભજવાતો હોતો કોઈ ને કોઈ તબક્કે દરેક પતિ પત્ની વચ્ચે આવી વાતચીત થતી રહેતી હોય છે શિખર અને સાલ્વી વચ્ચે પણ થઈ સુરત શહેરમાં બની ગયેલ સત્ય ઘટના છે નમસ્કાર પ્રણામ મિત્રો જય શ્રી કૃષ્ણ રાધે राधे આજની આ ઘટના ને છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે તો ચાલો શરૂ કરીએ આજની વાત શિખર અડધા કલાકમાં પાછો ફરવાનો ભીના થયેલા ડામરના રસ્તા ઉપર એની બાઈક લપસી ગઈ શિખર ફેંકાઈ ગયો એનું માથું ફૂટપાથના પથ્થર સાથે જોરથી અફરાયું શ્રી વધારે વખતે થાય છે તેવો અવાજ સંભળાયો ખોપરીની કાચલી ફૂટી ગઈ પછીનો ઘટનાક્રમ સમજી શકાય તેવો છે હો હા ધમાલ લોકોનું દોરી આવવું પોલીસને ફોન કરવો બેભાન થઈ ગયેલા શિખરને જનરલ હોસ્પિટલમાં લઈ જવો આ બધું દરેક રોડ એક સિરીઝમાં બનતું રહે છે એમ આ કિસામાં પણ બની ગયું ઝિખરના ખિસ્સામાંથી એનો મોબાઈલ ફોન મળી આવ્યો પોલીસ કોન્સ્ટેબલે ગમે તે નંબર લગાડી દીધો પૂછ્યું આ નંબર વાળો યુવાન બેહોશની હાલતમાં દવાખાનાના ખાટલામાં સૂતો છે એના ઘરવાળાને જાણ કરો જેનો નંબર લગાડવામાં આવ્યો હતો એ મિત્ર સાલવીને ફોન કરવાને બદલે રૂબરૂ એના ઘરે જઈને વાત કરી આઘાત ગમે તેટલી આવે તો પણ એ જ રહે છે હળવાયામાં નાનકડો પુત્ર સુતેલો હતો એને સુતેલો મૂકીને એ ઉઘાડા પગે નીકળી પડી શિખર ના મિત્ર ની સાથે ગાડી માં બેસીને દવાખાને પહોંચી ગઈ ઘર અને દીકરાનો હવાલો ભલા પાડોશીઓને સંભાળી લીધો કલાકની અંદર સગા સંબંધીઓનું ટોળું જમા થઈ ગયું શિખર ના પપ્પા ખમતી ધર હતા અને સાસરી પક્ષ પણ સમૃદ્ધ હતો માત્ર પૈસે ટકે જ નહીં સંબંધો ની કરન્સી માં પણ બંને પક્ષો સમૃદ્ધ હતા જેને જેને આ સમાચાર સાંભળ્યા તે બધા દોડી આવ્યા ખિસ્સામાં દસ વીસ હજાર રૂપિયાની ફોકડી અને જરૂર પડે તો રક્તદાનની તૈયારી સાથે દોડી આવ્યા અને કેમ ન આવે જુવાન માણસની જિંદગીનો સવાલ હતો શિખર માત્ર ચોવીસ વર્ષનો હેન્ડસમ હોનહાર અને મરતાવડો શબ્દ તો એના શબ્દો કોષમાં પણ ન હતો જીવનમાં તો હોય જ ક્યાંથી સાલવી ફક્ત એકવીસ વર્ષની

ડોક્ટર ના પગ પકડી લીધા પૈસા નો પહાડ ખડકી દે પણ શિખર ને બચાવી લો જરૂર પડે તો એને ખાનગી નર્સિંગ હોમ માં શિફ્ટ કરી દઈએ તમે જો કહેતા હો તો ચાર્ટડ પ્લાન માં અને મુંબઈ લઈ જઈએ એ શક્ય ન હોય તો મુંબઈ ના સર્વશ્રેષ્ઠ ન્યુરો સર્જન ને અહી બોલાવી લઈએ પણ શિખર બચવો જોઈએ તેમના વડા ડોક્ટરે માથું હલાવ્યું બીજું બધું શક્ય છે એક છેલ્લી માગણી ને છોડી દઈએ તો શિખરનું મગજ મૃત્યુ પામ્યું છે એનું હૃદય ધબકે છે પણ એ પાછો જીવિત થાય એવી જરા પણ શક્યતા નથી ઈ ઇઝ બ્રેનડેડ પછી ડોક્ટરે સાદી સરળ ભાષામાં એમને આ દિમાગી મૃત્યુ વિશે વિગતવાર સમજ આપી સ્વજનનો શોકના સાગરમાં ડૂબી ગયા સાલવી આ બધી ગતિવિધિ થી અજાણ હતી એ તો ખાધા પીધા વગર પતિનો હાથ પકડીને બેસી રહી હતી પાગલની જેમ કોમામાં શરીર પડેલા શિખર ને ઉડેસીને બોલ્યા કરતી હતી તું પાછો આવ ને અડધા કલાક નું કહીને ઘરેથી ગયો હતો મોડું કરીશ તો ભજીયા ઠંડા પડી જશે પછી તને નહીં ભાવે ચાર દિવસ આમ ને આમ નીકળી ગયા શિખરના પિતા સનતભાઈ અને શાલવીના પપ્પા જનકભાઈએ સંયુક્ત નિર્ણય લઈ લીધો ડોક્ટરને કહી દીધું અમે આશા છોડી દઈએ છીએ તમે સપોર્ટ સિસ્ટમ હટાવી શકો છો ડૉક્ટરે કહ્યું તમારો નિર્ણય મારા સર આંખો પર પણ હવે મારી બીજી એક વિનંતી છે હું તમને કંઈક કહેવા માંગુ છું

સાથેનો અવાજ આવ્યો આઈ એમ એન ન્યુરોસ સર્જન ફોર્મ સુરત અમારી પાસે એક પેશન્ટ છે ઈ ઇઝ બ્રેન ડેડ એની બંને કિડનીઓ તંદુરસ્ત છે મેં પેશન્ટના સગાને મોટિવેટ કર્યા છે તમે કિડની દાળ લેવા માટે ડૉક્ટરોની ટીમને મોકલી આપશો સર હું જાણું છું કે તમે અત્યારે ઊંઘતા હશો મધરાતનો સમય છે તમને જગાડતા મને ખૂબ જ નેવર માઇન્ડ ડૉક્ટર હું આ કામ માટે તો જીવું છું આપણી એક રાતની હું બગાડીને જો બે માણસોની જિંદગી બચાવી શકાતી હોય તો હું રોજ રાતે ખલેલ પામવા તૈયાર છું કલાક પછી કિડની ઇન્સ્ટિટ્યુટની મોબાઈલ વેન સુરતની દિશામાં નીકળી પડી ટ્રાન્સપ્લાન્ટ સર્જરીન ડોક્ટર પ્લાન્જાલ મોદી બીજા એક સર્જયન બે એમેસ્થેસ્ટિસ્ટ ચાર નર્સ બહેનો અને

સાવિત્રીને કોણ સમજાવે કે તારા સત્યવાન ને પપ્પા અને જનકભાઈ કાગળ પેન લઈને આઈસીયુ માં ગયા બહાવરી બની ગયેલી સાલવી ને માત્ર એક જ સવાલ પૂછ્યો બેટા તને અમારામાં વિશ્વાસ છે તો આ કાગળમાં તારી સહી કરી આપ તાલવીએ ચૂપચાપ સહી કરી આપી સવાલ પૂછ્યો પણ એનો એજ શિખરને કહો ને કે ભજીયા ઠંડા થઈ જશે એ પાછો ક્યારે આવશે ક્યારેય નહીં દીકરી બંને વડીલો ભાંગી પડ્યા આ જોતે એના ડેટ વર્ડ ઉપર સહી કરી આપી છે શિખર કોઈ સંજોગોમાં બેઠો થઈ શકવાનો નથી એટલે અમે એના અંગોનું દાન કરવાનો નિર્ણય કરી લીધો છે તું જો સમર્થ ન હોય તો હજુ પણ આ કાગળ ફાડી નાખીએ વર્ષની બર સ્ત્રી એક ક્ષણમાં માયા માયા હતી શિખરની પ્રેમિકા જગદંબાનો અવતાર બની ગઈ શિખરના કપાળ ઉપર આખરી ચુબન છોડીને એ ઉભી થઈ ગઈ શિખરની બંને કિડનીઓ લઈને સાડા ત્રણ કલાક નો થાક ઓઢીને અમદાવાદ આવ્યા સુરતમાં એક જુવાન હાથમી ગયો હતો પણ અમદાવાદમાં બે जिंदગિઓ નવપરિત થવાની પ્રતીક્ષા કરતી હતી મિત્રો આ કહાનીને આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ તમને કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને હા તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હા રાધે કૃષ્ણ તો લખવું જ પડશે તો ચાલો એક નવી કહાની સાથે ત્યાં સુધી બધા તંદુરસ્ત મસ્ત રહો જય માતાજી રાધે રાધે જય શ્રી કૃષ્ણ હર હર મહે મહે જય શ્રી રામ